મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે તારીખે પંદર જાન્યુઆરી અને સાંજના તાજા હવામાન સમાચાર જોઈએ તો ઠંડીમાં ધીમે ધીમે વધારો થશે, સાથે સાથે એક મોટું સંકટ તોરાઈ રહ્યું છે સૌરાષ્ટ્ર ગુજરાતના વાતાવરણમાં. આગામી દિવસોમાં તારીખ ત્રેવીસથી લઈ અને પચીસ જાન્યુઆરી દરમિયાન સૌરાષ્ટ્ર ગુજરાતમાં થશે મોટા પ્રમાણમાં માવઠું. કયા વિસ્તારમાં થશે, શું માવઠાને લાગશે બ્રેક, એટલે કે માવઠું છે રાજસ્થાન તરફથી ફંટાઈ જશે, તેને લગતી સંપૂર્ણ જાણકારીની વાત કરીશું, માટે વિડીયો પૂરો જોવા વિનંતી. તારીખ સોળથી વીસ જાન્યુઆરી દરમિયાનની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં મોટે ભાગે તાપમાન સવારના સમયે છે એ અગિયાર ડિગ્રીથી લઈ અને તેર ડિગ્રી જેટલું અલગ અલગ વિસ્તારોમાં જોવા મળશે. સાથે સાથે બપોરના સમયનું મહત્તમ તાપમાનની વાત કરીએ તો બપોરના સમયે છે એ સિત્યાવીસથી લઈ અને ઓછામાં ઓછું છવ્વીસ ડિગ્રી જેટલું જઈ શકે છે. એમ કહી શકાય કે બપોરના સમયે થોડો તડકો જોવા મળશે, પરંતુ ચાર વાગ્યા બાદ અને વહેલી સવારે ચારથી સાંજના ચારથી લઈ અને સવારના અગિયાર વાગ્યા સુધી છે એ સૌરાષ્ટ્ર ગુજરાતમાં છે એ ઠંડીનો સારો એવો માહોલ જોવા મળશે. ફક્ત બપોરને બાદ કરતાં તારીખ વીસ સુધી છે એ આ પ્રકારનું વાતાવરણ જોવા મળશે મિત્રો. હવે ત્યારબાદ આપણે મહત્ત્વની વાત કરીશું માવઠાને લગતી. એક મજબૂત પશ્ચિમી વિક્ષોભ આવી રહ્યું છે મિત્રો. ખાસ તો વાત કરીએ વાદળ અને માવઠાની તો છે એ વાદળો છે એ કસરૂપી વાદળો છે એ રાજસ્થાન તેમજ પાકિસ્તાન બોર્ડર આસપાસ જોવા મળશે. સાથે સાથે સત્તર તારીખના રોજ વહેલી સવારે છે એ અમુક વિસ્તારમાં ઝાકળ આવવાની શક્યતા રહેલી છે, જેમાં કચ્છના વિસ્તારો તેમજ પાકિસ્તાન બોર્ડર આસપાસના વિસ્તારો, આ ઉપરાંત જામનગર અને પોરબંદર વિસ્તારોમાં છે એ સત્તર અને અઢાર તારીખના રોજ છે એ ઝાકળ છે એ જોવા મળી શકે છે. સાથે સાથે છે બપોરના સમયે વાદળછાયું વાતાવરણ છે એ અમુક વિસ્તારોમાં જોવા મળી શકે છે, જેમાં અઢાર તારીખના રોજ જામનગર તેમજ દ્વારકા, ભાણવડની આસપાસ છે વાદળો છે એ જોવા મળી શકે છે, પરંતુ અઢાર તારીખ સુધી કોઈપણ પ્રકારનું માવઠું થઈ શકશે નહીં મિત્રો. ત્યારબાદ આપણે વાત કરીએ મહત્ત્વની તો ત્રેવીસ તારીખ દરમિયાન એક મજબૂત પશ્ચિમી વિક્ષોભ તમે જોઈ શકો છો, મહાકાય પશ્ચિમી વિક્ષોભ જે જમ્મુ કાશ્મીરથી લઈ અને છેક અરબ સાગર સુધી વિસ્તરેલ છે. આ મજબૂત પશ્ચિમી વિક્ષોભની અસરથી છે એ સૌરાષ્ટ્ર ગુજરાતનું વાતાવરણ છે પલટાવાનું છે, જેમાં ત્રેવીસ તારીખની વાત કરીએ તો ત્રેવીસ તારીખ દરમિયાન જ કચ્છમાં છે એ આ માવઠાની છે અસર જોવા મળશે. ત્રેવીસ તારીખ દરમિયાન કચ્છના છે બોર્ડર આસપાસના વિસ્તારો, સાથે સાથે રણ આસપાસના વિસ્તારો તેમજ પાકિસ્તાનના વિસ્તારોમાં, રાજસ્થાનમાં છે એ ભારે છે એ વરસાદ જોવા મળી શકે છે. પરંતુ સૌરાષ્ટ્ર ગુજરાત માટે રાહતના સમાચાર એ છે કે જો આ મજબૂત પશ્ચિમી વિક્ષોભ થોડું નબળું પડે, જો તેનો એક છેડો છે જે દક્ષિણ તરફ છેડો ચાલી રહ્યો છે તે નબળો પડે તો આ છેડો છે સંકેલાઈ જાય છે અને રાજસ્થાન સુધી જ માવઠું સીમિત રહે તેવો આશા છે. પરંતુ તેમાં હજુ પણ ઘણી બધી છે એ અપડેટ જોવી પડશે મિત્રો. હાલ મુજબની વાત કરીએ તો હાલ મુજબ ચોવીસ તારીખના રોજ લેટેસ્ટ અપડેટમાં છે એ કચ્છના વિસ્તારોમાં માવઠું છે એ બતાવી રહ્યા છે હવામાન ચાર્ટ, જેમાં છે નલિયા આસપાસ તેમજ ખાવડા આસપાસ, ગાંધીધામ આસપાસ, સાથે સાથે પાકિસ્તાન અને રાજસ્થાનની આસપાસના વિસ્તારોમાં છે એ આ પશ્ચિમી વિક્ષોભની અસર હેઠળ છે માવઠું છે એ જોવા મળી શકે છે મિત્રો. સાથે સાથે અરબ સાગરમાં અને સૌરાષ્ટ્રના પણ અમુક વિસ્તારોમાં છે માવઠું થઈ શકે છે અને વાદળો જોવા મળી શકે છે. સાથે સાથે ઠંડીમાં પણ વધારો થશે. કોલ્ડ વેવનો ફરીથી એક સારામાં સારો રાઉન્ડ આવી શકે છે એમથી તેને લગતી મહત્ત્વની વાત છે એ આગળના દિવસોમાં અમે તમારી સમક્ષ રજૂ કરતા રહેશું. માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.